ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે થાય ને એને જીવન કહેવાય. આમ સીધી લીટીમાં આવી જાય ને, રામચંદ્ર ભગવાન કી જય. It's a cardio. જોયો છે ને, કાર્ડિયો ચાલતો હોય ને, આમ ઉપર નીચે ઉપર નીચે થાય ને તો જ જીવે છે. એ ઉપર નીચે થોડુંક ઓછું થાય ને તો ડોક્ટરો દોડતા થઈ જાય. અને જો સીધી લીટીમાં આવી જાય એટલે સમજવાનું. મંડલીક મની રાવણ રાજ કરઈ નિજ તંત્ર, પોતાની રીતે આ રાજને ચલાવવા લાગ્યો છે. દેવ જક્ષ ગંધર્વ નર કિન્નર નાગ કુમારી સુંદર બર નારી. દેવતા, યક્ષો, ગંધર્વો, મનુષ્યો, કિન્નરો અને નાગોની કન્યાઓ તથા ઘણી બધી અન્ય સુંદરી ઉત્તમ સ્ત્રીઓને પોતાની ભુજાના બળે આ જીતી અને લંકામાં લઈ ગયો છે. કારણ કે એને ખબર છે કે જો આ ભરાશે નહીં ઘડો, હું જો હારું હારું કરીશ તો વારો મોડો આવશે. એટલે આ જેમ જલ્દી ભરાય એમ કરીએ તો રામ વહેલા આવે અને વહેલા છૂટીએ. કીધું તું એમ, પહેલા અવતારે હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ, બીજા અવતારે રાવણ અને કુંભકર્ણ, અને ત્રીજા અવતારે દંતવક્ત્ર અને શિશુપાલ. આમ આ જય અને વિજયને વેરભાવે ભજતા તારવા માટે થઈ અને શ્રી હરિએ અનેક વાર અવતારો લીધા છે.